નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહિલા સરપંચના પતિ રમેશ ગાંગૂડે દ્વારા પત્રકારને ધમકાવતો ઓડિયો વાયરલ બાબતે સ્પષ્ટતા કરી. ધવલીદોડ ગ્રામ પંચાયતના મહિલા સરપંચના પતિ દ્વારા પત્રકારને ધમકાવતા કામગીરીમાં ભ્રષ્ટાચાર બાબતે અહેવાલ છપાતા રમેશ ગાંગુડે ઉશ્કેરાઈ જઈને ગાળાગાળી અને ધમકી બાબતે સ્પષ્ટતા કરી હતી કે રોજે રોજ અહેવાલ છપાતા હું ઉશ્કેરાઈ ગયો હતો અને ગાળાગાળી બાબતે માફી માંગી હતી. તો શું ધવલીદોડ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ ફક્ત નામ પૂરતું વહીવટ કરી રહ્યા છે એવું જણાઈ રહ્યું છે. ધવલીદોડ ગ્રામ પંચાયતમાં જાગૃત નાગરિકો દ્વારા ચર્ચાઓ થઈ રહી છે કે ધવલીદોડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર હી ભ્રષ્ટાચાર છે, જેમાં મહિલા સરપંચના પતિના નેજા હેઠળ થઈ રહ્યો છે જે સ્પષ્ટ જણાય છે. માફી માંગતા ભ્રષ્ટાચાર છુપાવવાનો નથી એ સ્પષ્ટ થઈ રહ્યું છે. આ ભ્રષ્ટાચારની તપાસ કેટલી ઝીણવટભરી કરવામાં આવે છે એ તો સમય જ બતાવશે કે કેમ. તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું છે કે અમે સંબંધિત કર્મચારીઓને નોટિસ આપેલ છે અને તપાસ થઈ રહી છે તેવો જવાબ તાલુકા વિકાસ અધિકારીએ આપેલ છે. જે ખરેખર કેટલો ન્યાયિક તપાસ કરવામાં આવે છે એ તો સમય જ બતાવશે. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
હમ, Rameshbhai Gangode, Dhavalidod. અ, વચ્ચે પ્રેસ ન્યૂઝમાં અ, ઘણું બધું અ, આવ્યું હતું કે ધવલીદોડ શૌચાલયનું કામ થયું નથી, એટલે એ બાબતે આજે હું સ્પષ્ટ કરું છું કે આગળ મિલનભાઈ ધૂળે આવા પત્રકાર શ્રી કે જેઓએ જે ન્યૂઝ છાપ્યો હતો એ કંઈ ઓનલાઈન ડેટાના આધારે છાપ્યું હતું કે કામ પૂરું થઈ ગયું છે. હવે રોજે રોજ પેપરમાં આવતું હતું એટલે હું પણ એક પ્રતિષ્ઠિત વ્યક્તિ અને મારી ઘરવાળી સરપંચ એટલે ધર્મપત્ની હોવાથી રોજે રોજ પેપરમાં આવે તો એનાથી આહત થઈને દુઃખી થઈને પછી મારાથી થોડુંક મીન્સ કે ફોન મારફતે થોડો અપશબ્દ બોલાઈ ગયા, એ માટે હું દિલગીર છું. અને આજ દિન સુધી કોઈ પત્રકાર જોડે કે કોઈ મિત્રતા બધા હાથે રાખી છે ને કોઈ જોડે આપણે કંઈ કશું ખોટું કર્યું બી નથી ને મીન્સ કે ભવિષ્યમાં થશે નહીં. આ તો થોડોક ઘણો દુઃખી થયો હતો એના માટે બોલાઈ ગયો હતો. અને આ બાબતે હું સ્પષ્ટ કરું છું કે બધી જગ્યાએ જ્યાં જ્યાં આવેદનપત્ર કે પોલીસ સ્ટેશન કે મિલનભાઈ આપ્યું હતું કે મિત્રતા સંઘે આપ્યું હતું કે પછી એના જવાબો મારે પણ રજૂ કરવાના થયા હતા. અને ઘણા મિત્રોએ કીધા કે આગળ બદનક્ષીનો દાવો કરો, આ તે કરો, એમ ઘણી અરજીઓ પણ આમ તેમ થઈ ગઈ. એ બધા બાબતે અમારું સમાધાન થઈ ગયું છે. હવે પછી કોઈ પણ બાબતે અમારું આગળ રહેતું નથી અને બધા મારા મિત્રો છે. પત્રકાર મિલનભાઈ બી સારો છે. આજે ફેસ ટુ ફેસ મળ્યા, આજે સુધી કોઈ જોડે મળ્યા બી ના, મિલનભાઈ બી આજે જ મળ્યો છે. અને બધા મિત્રકાર પત્રકાર બંધુઓ જોડે પણ સારા સંબંધો છે અને આગળ કશી કાર્યવાહી કરવા માંગતા નથી અને અમારું સમાધાન થઈ ગયું છે.